ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસી ખાતે થોડા દિવસો અગાઉ ઊંચાઈ પર કામ કરતા કામદારો કામ કરતા સમયે ચીમની ઉપર ફસાઈ જતા તેઓને ક્રેનની મદદથી બચાવી લેવામાં આવ્યા હતા. એ ઘટના બાદ કોન્ટ્રાક્ટરો કામદારોને સેફ્ટીના સાધનો આપ્યા વિના જોખમી ઊંચાઈવાળી જગ્યા ઉપર કામ કરાવવા મજબૂર કરી રહ્યા હોવાના દ્રશ્યો મીડિયા કેમેરામાં કેદ થયા છે. જેમાં ઝઘડિયા તાલુકાના બામલ્લા પાટિયા પાસેથી પસાર થતા ધોરીમાર્ગ પાસે બની રહેલ પાણીની ટાંકી ઉપર કામદારો ઊંચાઈ ઉપરથી લટકી ભારદારી વસ્તુઓ વિના સેફ્ટીથી ઉપર ખેંચીને ચડાવી રહ્યા હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જેમાં તેઓ માત્ર વાસ ઉપર ઊભા રહી કામ કરતા નજરે ચડ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા કામદારોને વિના હેલ્મેટ, સેફ્ટી બેલ્ટ સહિતના અન્ય સાધનોને આપ્યા વિના જ કામ કરાવી રહ્યા હોય ત્યારે ગરીબ કામદાર કોઈક દુર્ઘટનાવશ ઊંચાઈ ઉપરથી નીચે પટકાય તો તેને ગંભીર ઇજાઓ થઈ શકે અથવા તેનું મૃત્યુ પણ થઈ શકે છે. ત્યારે આ બાબતે જિલ્લાનું સેફ્ટી ઇન્સ્પેક્ટર સહિત જિલ્લાનું સેફ્ટી વિભાગ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે. ત્યારે ગરીબ શ્રમજીવી કામદારોને વિના સેફ્ટી સાધનો કામ કરતા કરાવતા તેઓના જીવ જોખમમાં નાખનાર આવા એજન્સી કોન્ટ્રાક્ટરો ઉપર લાગતા વળગતા વિભાગ દ્વારા કાર્યવાહી થશે કે કેમ તે હવે જોવું રહ્યું.